રામ રામ ડાયરા ને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાતે વરસાદ આવ્યો તો જાજો નથી આવ્યો, ફરિયા બારા પાણી નીકળે એટલો જ આવ્યો હતો. અત્યારે સવારના સાડા છ વાગ્યા છે, દિવસ ઉગી ગયો છે.
આપણે સાતી આંકવાનું હતું કાલે, વાં લગી જ આપણે આંક્યું હતું, બાકી છે એ આંકવું છે અત્યારે સનેડાથી. છોટું આંગળી સનેડો લઈને આવે છે. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આ હેર આપણે માથે પૂગી એવી છે અને ગાજે છે. કાલે વરસાદ હાવ થોડોક જ હતો, જાજો નથી, થોડોક જ હતો. જો અત્યારે સાથી હાલે એવું થઈ ગયું. બાકી કાલે આમાં ખડ ફૂલ હતું, બધું મરી ગયું છે. એટલે આજે આપણે સાથી આંકવું. મારા કાકા
મારા કાકાએ મેસી ટ્રેક્ટરથી બેલો આપવો ચાલુ કરી દીધો છે.
આંગળી દવું આવે સનેડો લઈને, આપણે હવે સાથી આંકવાની છે. દવુભાઈ આંગળી આવવાનું. હા, જો દવુભાઈ આવે છે સનેડો લઈને. દવુભાઈ આવી ગયા. હેવી ડ્રાઈવર તો હે, ડાયરેક્ટ સીધું જાય છે. કાલ બાકી હતું ત્યાંથી આ લીધો રિવેસ, આ મૂકીને ચાલુ, ડાયરેક્ટ ચાલુ. હેવી ડ્રાઈવર તો આપણે છોટુભાઈ છે, જોરદાર, ડાયરેક્ટ ચાલુ કરી દીધું છે. આપણે સનેડો આખો ચાલુ કરી દીધો હે. પાણાવાળું છે એટલે થોડુંક વહેમું તો લાગે. આ આપણો તપેલો, આ રીતનો આપણો સનેડો હાલે છે. આપણે આ ખેતર હાલી ગયું છે. આપણે બીજા ખેતર આપણે બીજા ખેતરમાં સાથી ચાલુ કરી દીધું છે. આપણે આ ખેતર એક આંકી લીધું છે. વરસાદ આવે એવું થઈ ગયું છે ફૂલ. આ બીજું ખેતર આપણે આંકી લીધું. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.